નમસ્કાર મિત્રો, આજે આપણે CCE આપણને ન્યૂ એક્ઝામ પેટર્ન આપેલ છે, તેમાં પૂછાઈ શકે તેવા દાખલાઓનું સોલ્યુશન કરવાનું છે. તો જોઈએ તેમાં પહેલો દાખલો 7. અહીંયા વિવેક અને નિખિલની હાલની ઉંમર અનુક્રમે 7:8ના ગુણોત્તરમાં, અહીંયા ગુણોત્તર આપેલ છે 7:8 અને 4 વર્ષ પહેલાં એટલે ઓછા 4 વર્ષ પહેલાં તેમની ઉંમર અનુક્રમે 5:6 છે. તો ગુણોત્તરમાં હતી, તો વિવેકની હાલની ઉંમર અહીંયા આપણે જોઈ શકીએ કે બંનેમાં તફાવત સેમ છે 2નો. 2 રેશિયો બરાબર અહીંયા 7થી 5, 8થી 6, 2 રેશિયો બરાબર 4 મળશે. 1 રેશિયો બરાબર આપણને અહીંયા 2 મળશે. તો 1 રેશિયો 2, તો 7 રેશિયો બરાબર 14 થશે અને 8 રેશિયો બરાબર 16 થશે. તો અહીંયા વિવેકની ઉંમર હાલની ઉંમર કીધું છે મેળવવાનું, તો વિવેકની હાલની ઉંમર 14 થશે. દૂધ અને પાણીના 60 લીટર મિશ્રણમાં દૂધ અને પાણીનો ગુણોત્તર આપેલ છે 2:3. હવે 3 જેમ ગુણોત્તર 3:2 બનાવવા માટે વધુ કેટલું દૂધ ઉમેરવું પડશે? તો 3:2, આ મિલ્ક વોટર. અહીંયા આપણે દૂધ ઉમેરવાની વાત થઈ છે, તો પાણીને આપણે સરખું કરવું પડશે. તો ઉપર 2 વડે અને નીચે 3 વડે ગુણીએ તો નવો ગુણોત્તર આપણને મળશે 4:6 અને 9:6. તો હવે અહીંયા આપણે ગુણોત્તર તો સમાન, પાણીનો ગુણોત્તર સમાન કરી દીધો. તો અહીંયા દૂધમાં કેટલા 5 રેશિયોનો તફાવત મળ્યો અને 10 રેશિયો બરાબર આપણે કેટલા આપેલ છે 60 લીટર. ઉપરનો આપણે સરવાળો કરી તેના ટોટલ વડે આપણે ભાગી દઈએ, એટલે તેના ટોટલને આપણે તે ગુણોત્તર વડે ભાગી દઈએ એટલે એક રેશિયોનું આપણને પ્રમાણ મળી જશે. તો 10 રેશિયો બરાબર 60, તો 1 રેશિયો બરાબર આપણને 6 મળશે. અહીંયા ટોટલ કેટલા રેશિયોનો ફેરફાર થયો? 5 રેશિયોનો. તો 5 ગુણ્યા 6 એટલે અહીંયા મળશે આપણને 30. તો 30 લીટર દૂધ ઉમેરીએ ત્યારે અહીંયા 3:2 આપણને ગુણોત્તર મેળવી શકાય. એ ભાગીદારીમાં બીના રોકાણના 3 ગણા રોકાણ કરે છે. તો એ ભાગીદારીમાં બીના રોકાણના 3 ગણા, તો બી 1 કરે તો એ 3 કરશે. અને બી અને સીના રોકાણનો વચ્ચેનો ગુણોત્તર, તો બી અને સીના રોકાણનો 1:1 આપેલ છે, એટલે અહીંયા ડાયરેક્ટ 1:1 કરી દઈએ. એ 6 મહિનાના સમયગાળા માટે રોકાણ કરે છે, તો એ 6 મહિના અને વર્ષના અંતે કીધું છે, એટલે આ બંને 12 મહિના સુધી કરશે, એટલે અહીંયા કેન્સલ કરીએ તો 1 આવશે, 2 અને 2. તો નવો ગુણોત્તર આપણને 3:2:2 મળશે. તો હવે એને વર્ષના અંતે 38,500ના કુલ નફામાંથી કેટલી રકમ મળશે? તો 3 ગુણોત્તર મળશે એને. તો ટોટલ નફો આપણે આ ગુણોત્તરમાં વિભાજિત થશે તો 5 ને 7, તો 7 રેશિયો બરાબર આપણે ટોટલ નફો કેટલો આપેલ છે? 38,500. હવે 7 પંચું 35, 3 5, અહીંયા 0, 7 પંચું 35, અહીંયા 5500. એક રેશિયો બરાબર 5500 મળશે આપણને. તો હવે 3 રેશિયો બરાબર આપણે મેળવવાનું છે, કારણ કે એનો નફો મેળવવાનું કીધું છે. તો 5500 એટલે 55 ગુણ્યા 3 કરી દઈએ. 3 પંચું 15 વધી એવી 1, 3 પંચું 15 ને 1 16, અને પાછળના બે 0 આપણે પાછળ લગાડી દઈએ એટલે 16,500. તો અહીંયા જવાબ આપણો આવશે 16,500. 60 પેનનું સરેરાશ વજન આપણને 50 ગ્રામ આપેલ છે. 60 પેનનું સરેરાશ વજન 50 ગ્રામ એટલે ટોટલ વજન 3000 ગ્રામ થશે. જો એક પ્રકારની પેનનું વજન 60 પેનના વજનમાં ઉમેરવામાં આવે તો સરેરાશ વજન 10 ગ્રામ વધે. તો એક પેન ઉમેરણી એટલે સરેરાશ વજન કેટલું વધ્યું? 10 ગ્રામ, એટલે 60 ગ્રામ થયું. હવે અહીંયા આપણે સાદુરૂપ આપીએ, 6 એકા 6 અને 6 6 36 ગુણ્યા અહીંયા 0 તો પાછળ આવશે. હવે આ બંને અન્ય પેનનું વજન કેટલું છે તે મેળવવાનું છે. તો અહીંયા 3000 વડે બાદબાકી કરીએ તો અહીંયા 660 મળશે. તો જવાબ આપણો આવશે 660. એક વાસણમાં એક્સ લીટર દૂધ અને 60 લીટર પાણી છે. ત્યારબાદ વાસણમાં એક્સના છેદમાં 3 લીટર પાણી ઉમેરવામાં આવે તો દૂધ અને પાણીનું પ્રમાણ સમાન બને છે. તો એક્સ લીટર દૂધ, 60 લીટર પાણી, અને પછી શું કીધું છે? એક્સના છેદમાં 3 લીટર પાણી ઉમેરવામાં આવે તો બંને અહીંયા સમાન બને છે. તો એક્સ બરાબર આપણે 60 વત્તા એક્સના છેદમાં 3 લખી શકીએ. અને આપણે પ્રારંભિક ગુણોત્તર શું થશે? તો એક્સ છેદમાં 60 આવું જ મળશે, કારણ કે એક્સ લીટર દૂધ હતું અને 60 લીટર પાણી હતું. તો આગળ આપણે સાદુરૂપ આપીએ તો એક્સ ઓછા એક્સના છેદમાં 3 બરાબર 60 મળશે. 3 એક્સ ઓછા એક્સ બરાબર 2 એક્સના છેદમાં 3 બરાબર 60. એક્સ બરાબર અહીંયા આપણને 90 મળશે. હવે શું કીધું છે? વાસણમાં મિશ્રણનો પ્રારંભિક જથ્થો. તો પ્રારંભિક જથ્થો આ થશે 90 વત્તા 60 એટલે 150. તો અહીંયા જવાબ આવશે 150.
એની હાલની ઉંમર બીની હાલની ઉંમરના 160% છે. તો એની હાલની ઉંમર બીની હાલની ઉંમરના 160% એટલે બી અહીંયા લખી શકાય 160% એટલે 160ના છેદમાં 100, 0 0, 8 વડે 2 વડે કેન્સલ થશે, 8ના છેદમાં 5. તો એ અને બીનો ગુણોત્તર આપણને મળશે, એ અને બીનો ગુણોત્તર 8:5. હવે શું કીધું છે? સીની હાલની ઉંમર એની 75% છે, એટલે એ આપણે 8 રેશિયોની 75%, 3ના છેદમાં 4, 2 વડે કેન્સલ થશે, અહીંયા આવશે 3 દુ 6, એટલે સીની આપણે 6, સીનો રેશિયો 6 મળશે. બી અને સીની હાલની ઉંમરનો સરવાળો, તો બી અને સીના હાલની ઉંમરનો ગુણોત્તરનો સરવાળો આપણને 11 એક્સ એ કરતાં 30 વધુ છે, તો એને આપણે 8 એક્સ છે એટલે 8 એક્સ બરાબર 30, તો 3 એક્સ બરાબર 30, એક્સ બરાબર 10. સીની ઉંમર 7 વર્ષ પહેલાંની શોધો, તો હાલની ઉંમરનો ગુણોત્તર આપણને એક રેશિયો બરાબર એક્સ રેશિયો બરાબર 10 છે, તો 6 એક્સ બરાબર કેટલા મળશે? 60 મળશે. અને 7 વર્ષ પહેલાંની કીધું છે એટલે ઓછા 7 કરીએ એટલે જવાબ અહીંયા આપણને 53 મળશે. એક વાસણમાં 8:7ના પ્રમાણમાં 150 લીટર દૂધ અને પાણીનું મિશ્રણ હોય છે. તો 8:7 એટલે 15 રેશિયો બરાબર 150, તો એક રેશિયો બરાબર અહીંયા મળશે 10. તો દૂધ અને પાણી આપણે મિલ્ક વોટર બરાબર અહીંયા 80 દૂધ થશે અને વોટર 70 થશે. હવે 60 લીટર મિશ્રણને બહાર કાઢવામાં આવે છે, તો મિશ્રણ હંમેશા બહાર નીકળે તો તેના ગુણોત્તરમાં જ નીકળશે, એટલે 8:7ના પ્રમાણમાં નીકળશે. તો 15 રેશિયો બરાબર 60, એક રેશિયો બરાબર 4, એટલે 8 રેશિયોમાં અહીંયા ઉપર દૂધ કેટલું નીકળશે? 8 ચોક 32 દૂધ નીકળશે અને 7 ચોક 28 પાણી નીકળશે. હવે શું કીધું છે આગળ? એક્સ લીટર પાણી ઉમેરવામાં આવે તો અહીંયા વત્તા એક્સ, તો છેલ્લું આપણો ગુણોત્તર દૂધ અને પાણીનો થશે 4:5. આગળ સાદુરૂપ આપીએ આપણે, તો અહીંયા 80 ઓછા 32 કરીએ એટલે 48 મળશે અને 70 ઓછા 28 કરીએ એટલે 42 વત્તા એક્સ બરાબર 4ના છેદમાં 5. અહીંયા 4 વડે કેન્સલ થશે, 12 ચોક 48, 12 પંચા 60 બરાબર 42 વત્તા એક્સ, એક્સ બરાબર અહીંયા આપણને 18 મળશે. તો આપણો જવાબ આવશે, એક્સની કિંમત મેળવવાનું કીધું હતું, તો જવાબ આવશે 18.
એક કાર એક્સ કલાકમાં 480 કિલોમીટરનું અંતર કાપે છે, એટલે આપણે સમય આપેલ છે એક્સ કલાકમાં 480. જો કાર તેની સ્પીડમાં 20% ઘટાડો કરે છે, સ્પીડ અહીંયા 20% ઘટાડો એટલે 20%ને આપણે 5થી 4 થશે. જો તો કાર એક્સ વત્તા 2 કલાકમાં સમાન અંતર કાપે છે. અંતર સમાન હોય તો તેનો સ્પીડ અને ટાઈમનો રેશિયો વ્યસ્ત થશે. તો ટાઈમનો રેશિયો આપણે 4:5 લખી શકીએ. હવે શું કીધું છે? એક્સ કલાકમાં 480 કાપતું હતું જો અને એક્સ વત્તા 2 કલાકમાં તે જ અંતર કાપે છે, તો અહીંયા વત્તા 2 આપણે તફાવત મળ્યો, તે તફાવત અહીંયા સ્પીડના કારણે મળ્યો, તો તફાવત પણ અહીંયા એક રેશિયો બરાબર 2 તફાવત મળશે સમયમાં પણ. તો અહીંયા એક રેશિયો બરાબર 2, તો 4 રેશિયો બરાબર 8, 5 રેશિયો બરાબર 10 થશે. કારની મૂળ ગતિ મેળવવાનું કીધું છે, તો પહેલાં તો આપણે 8 કલાકમાં અંતર કાપ્યું હતું અને 20% ઘટાડો કર્યો સ્પીડનો એટલે 10 કલાક થયું. તો 480 ભાગ્યા 8 કરીએ એટલે અહીંયા આપણને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડી પહેલાં તેણે અંતર કાપ્યું હશે. પી અને ક્યુ અનુક્રમે 15 મિનિટ અને 9 મિનિટમાં એક ટાંકી ભરી શકે છે. તો પી આપણે 15 મિનિટ, ક્યુ 9 મિનિટ અને ક્યુથી આરની કાર્યક્ષમતા, તો આપણે પહેલાં ક્યુની કાર્યક્ષમતા મેળવી લઈએ. અહીંયા બંનેનો લસા આપણે 135 થશે, કારણ કે 15 9 135, અહીંયા 9 આવશે. 135 ભાગ્યા 15 એટલે 9 અને 135 ભાગ્યા 9 એટલે 15. હવે શું કીધું છે? ક્યુથી આરની કાર્યક્ષમતાનો ગુણોત્તર 5:1 આપેલ છે. ક્યુથી આરની કાર્યક્ષમતા 5:1, તો અહીંયા 5 રેશિયો બરાબર 15 આપણને કાર્યક્ષમતા મળી. 1 રેશિયો બરાબર આપણે 3 કહી શકીએ. તો અહીંયા આરની કાર્યક્ષમતા 1 રેશિયો છે, તો આરની કાર્યક્ષમતા આપણે 3 લખી શકીએ. તો અહીંયા આવશે 3. હવે શું કીધું છે? ક્યુ એકલા ટાંકી ભરવાનું શરૂ કરે છે અને 5 મિનિટ પછી ક્યુ બંધ થાય છે. તો ક્યુ એકલા 5 મિનિટ સુધી ભરશે તો એક 15 પંચા 75 ભરી દેશે, 75 યુનિટ. અને ટોટલ ટાંકી આપણે 135 યુનિટની છે, એટલે 135 ઓછા 75 અહીંયા આવશે 60. હવે 60 યુનિટ આપણે ટાંકી ભરવાની છે કોના દ્વારા? પછી બાકીની ટાંકી ભરવા માટે પી અને આરનો સમય કીધો છે આપણે. તો પી અને આર વચ્ચેનો આપણે કાર્યક્ષમતા આપણને પી અને આરની કાર્યક્ષમતા અહીંયા 3 આપેલ છે અને બંનેનો સરવાળો કરીએ એટલે 12, 60 ભાગ્યા 12 એટલે 5 મિનિટ. તો અહીંયા જવાબ આપણો આવશે 5 મિનિટ. પી અને આરની બાકીની ટાંકી ભરવા માટે 5 મિનિટ સમય લાગશે. તો સાચો જવાબ થશે 5 મિનિટ.